હજી પણ સરદાર વલ્લભભાઈ પટેલને એટલા જ ચાહે છે, શું હોઈ શકે કારણ?
એમાં ખાસ કારણ તો એ છે કે સરદાર વલ્લભભાઈ પટેલ એ રાષ્ટ્રના લોહ પુરુષ કહેવાતા અને વાસ્તવિક રાષ્ટ્રવાદી, રાષ્ટ્ર નિર્માણના યશ જો કોઈને આપવો હોય, ભારત રાષ્ટ્રને અખંડ રાખવાનો યશ કોઈને આપવો હોય તો સરદાર વલ્લભભાઈ પટેલને જ આપવો પડે. અને રાજવીઓમાં, પૂર્વ રાજવીઓમાં આજની તારીખે પણ sardar patel પ્રત્યે અનન્ય ભાવ હોવા પાછળનું કારણ એક છે કે રાજવીઓને જ્યારે અપીલ કરી સરદાર પટેલે, ત્યારે ભારત સંઘમાં જોડાવા માટે સંપૂર્ણ એંસી ટકા રાજવીઓ સ્વૈચ્છિક તૈયાર થઈ ગયા હતા. અને એનું કારણ એવું હતું કે એક તો સરદારની કુનેહ, રાજવીઓ ઉપર તેનો એનો એક અનન્ય ભાવ અને પ્રેમ, અને રાજવીઓની જે આવક હતી, ધારો કે કોઈ સ્ટેટની આવક એક લાખ હોય તો એને એક લાખનું વરખાસન આપવાનું, સાલિયાણાના રૂપે વિશેષ અધિકારો આપવાના, રાજવીઓ એના રાષ્ટ્રધ્વજ એના વાહનો અને રાજમહેલો ઉપર ફરકાવી શકે, એના રાષ્ટ્રીય સિમ્બોલ હોય એનો ઉપયોગ કરી શકે, અને રાજવીઓના રાજમહેલોના જે ચોકીદારો કે પોલીસ કે જે કાંઈ માણસોની જરૂરિયાત હોય એના પગારો પણ ભારત સરકારમાંથી થાય, આવા વિશેષ અધિકારો આપવામાં આવ્યા હતા. અને રાજવીઓ વિદેશથી કોઈ પણ વસ્તુ મંગાવે તો એના ઉપર કોઈ પણ પ્રકારનો ટેક્સ લેવામાં આવતો નથી. રાજવીઓના દિલ જીતી અને સરદારે એમને ભારત સંઘમાં જોડ્યા હતા. આપણે કહીએ છીએ કે sardar patel લોહ પુરુષ હતા, સો ટકા લોહ પુરુષ હતા, પણ લોહ પુરુષ રુજુ હૃદયનો લોહ પુરુષ હતો. sardar patel એ માનવી સંવેદનાનો માણસ હતો. એણે જ્યાં જરૂર પડી ત્યાં લોખંડી તાકાત બતાવી અને જ્યાં એને એવું લાગ્યું કે મારે આ બાબતમાં ઇન્વોલ્વ નથી થવું, ત્યારે રુજુ હૃદયનો આ સરદાર એમાંથી પીછેહટ કરી ગયો છે. ધારો કે દાખલા તરીકે જુનાગઢ પાકિસ્તાન સંઘમાં જોડાવા માંગતું હતું ત્યારે સરદારે રાજવીઓની જ મદદ લીધી હતી. વાઘણિયા વીરાવાળા સાહેબ હોય કે નાગેશ્રી સુરીબાપુ વરુ હોય કે અન્ય આજુબાજુના રાજવીઓ હોય, એના એના સૈન્યની મદદથી જ જુનાગઢને કબજે કર્યું હતું. અને હૈદરાબાદ ઉપર સરદારે જ લશ્કરી આક્રમણનો આદેશ કરી અને હૈદરાબાદને ભારત સંઘમાં જોડ્યું હતું. ત્યાં સરદાર લોહ પુરુષ હતા, પણ કાશ્મીરનો પ્રશ્ન આવ્યો ત્યારે સરદાર ક્યારેય એમાં ઇન્વોલ્વ થયા નથી.
કાશ્મીર મહારાજાએ સ્વતંત્ર રહેવા માટેની એમની ડિમાન્ડ હતી. નહેરુ અને પાકિસ્તાનના વડાપ્રધાનના સેટલમેન્ટથી પાકિસ્તાન ઉપર કબાયલી આક્રમણ કરી અને કાશ્મીર ઉપર કબાયલી આક્રમણ કરી અને કાશ્મીરની પારેવડા જેવી પ્રજાને બંદૂકની અણીએ કોઈ રાષ્ટ્ર કેદ ન રાખી શકે, આ વિચારધારાને કારણે આ ઋજુ હૃદયનો સરદાર ક્યારેય કાશ્મીરી મેટરમાં સામેલ થયા જ નથી. સરદાર એ સરદાર હતો, લોહ પુરુષ હતો, પણ એની સામે એ ઋજુ હૃદયનો રાજનેતા હતો. એ માનવી સંવેદનાને સમજતો હતો. રાજવીઓને સમાજ એવું ઈચ્છે છે કે ભારત સંઘમાં રાજવીઓ જોડાણા એટલે એમને સરદાર સામે રોષ હશે. ના, એવું બિલકુલ નથી. સરદાર પ્રત્યે દરેક પૂર્વ રાજવીને અનન્ય ભાવ છે અને એની પાછળનું કારણ સરદારે તો વિશેષ અધિકાર, સાલિયાણા અને વરખાસનો આપી અને ભારત સંઘમાં જોડ્યા હતા, પણ રાજવીઓની કોઈએ ઘોર ખોદી હોય તો ભારતીય લોકશાહીમાં થોડો સમય ટોચ ઉપર પહોંચેલી કોંગ્રેસની તગલગી સામ્યવાદી વિચારધારાએ જ પૂર્વ રાજવીઓ જાણે છે કે આપણને રોડ ઉપર લાવવાનું કામ કોઈએ કર્યું હોય તો એ માત્ર ને માત્ર કોંગ્રેસની તગલગી સામ્યવાદી વિચારધારાને કારણે એણે અવિચારી બહુમતીને જોરે સાલિયાણા નાબૂદી કરી, બહુમતીની જોરે જ રાજવીઓ પાસે જે કાંઈ રહી છે એ મિલકત વધી હતી, એને ટોચ મર્યાદાના નામે એની ગિરાસદારી નાબૂદ કરી, એના વિશેષ અધિકારો, બંધારણીય અધિકારો કોંગ્રેસે ડૂબાડી દીધા. સરદાર પટેલે તો સાલિયાણા એ અમારો બંધારણીય અધિકાર હતો અને આ બંધારણીય અધિકાર રાજવીઓ એવું માનતા કે કાંઈ બંધારણીય સુધારા કરી અને કોઈના હક ઝૂંટવી લાવે એવું કે વિશ્વના પૃથ્વીના પોપડા ઉપર કોઈ દેશમાં આવી ઘટના બની નથી. પરંતુ કોંગ્રેસે બે તૃતીયાંશ બહુમતીને જોરે રાજવીઓના આ વિશેષાધિકાર ડૂબાડી દીધા. સુપ્રીમમાં રાજવીઓ જીત્યા હોવા છતાં એમને કોઈ પણ પ્રકારની દાદ ન આપી. ખરેખર ઋજુ હૃદયના સરદાર માટે રાજવીઓને માન હોય જ. સરદારે રાજવીઓને બંધારણીય અધિકાર આપ્યા હતા, સાલિયાણાઓ આપ્યા હતા, વિશેષાધિકારો આપ્યા હતા. માત્ર ને માત્ર કોંગ્રેસે, કોંગ્રેસની અવિચારી સામ્યવાદી વિચારધારાએ રાજવીઓને રોડે લાવવાનું કામ કર્યું છે. માટે જ સરદાર માટે રાજવીઓને અનન્ય ભાવ છે અને એ ભાવ એટલા માટે છે કે સરદાર ન હોત તો આજ અખંડ ભારત ન હોત, હિન્દુસ્તાનના અસંખ્ય ટુકડાઓ હોત, દરેક રાજવી સ્વતંત્ર અધિકાર ભોગવતો હતો. છસો ને બાવન ટુકડા હિન્દુસ્તાનના શક્ય હતા જો રાજવીઓને એકત્રિત કરી અને ભારત સંઘમાં ન સામેલ કરે તો સરદાર એ સરદાર હતો. સરદાર પ્રત્યે અમને અનન્ય ભાવ છે, રહેશે અને રહેવાનો.